હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું adadiya ગોળવાળા. તો adadiya kevi rite banavana તે આપણે જોઈ લઈશું. adadiya માટે આપણે એક મોટી પેન લેવાની, એટલે આપણે બધું મિક્સ કરતા ફાવે. એક વાટકી આપણે ઘી લઈ લઈશું. પછી જોઈએ ને તો વધારે લેવાય, પણ અત્યારે મેં એક વાટકી લીધેલું છે. ઘી આપણું ગરમ થાય પછી એમાં આપણે લોટ નાખી દઈશું. આ મેં 200 ગ્રામ લોટ લીધેલો છે. ઘી આપણું બરાબર જ થઈ ગયું છે. હવે મસ્ત બ્રાઉન થાય ને ત્યાં સુધી શેકી લેવાનું. એટલો શેકાઈ જાય ને પછી આપણે એમાં 2 ચમચી જેટલું દૂધ નાખવાનું. આપણે ધાબો દેવાની જરૂર નહીં પડે, આ રીતે કરશું ને એટલે આનાથી કણી પડશે મસ્ત. જે આવી રીતે કણી પડવા માંડે તરત જ. આપણે ઓલો ધાબો દઈએ ને એ ધાબાની જરૂર નહીં પડે ના, એટલો મસ્ત કણીદાર થાય ને. આવી રીતે હલાવતું જવાનું અને બબે ચમચી નાખતું જવાનું. એવી રીતે મેં ટોટલ 6 ચમચી લીધેલું છે. મોટી જે આપણે ખાવાની ચમચી આવે ને એ ચમચી 6 લીધેલું છે દૂધ. આવી રીતે જો કણી તમને રીતસરની આમ દેખાય, મસ્ત પડવા માંડે કણી, હલવાઈ જેવો જ બને એમ. ધાબો નહીં દ્યો ને તો પણ મસ્ત આમ ખીલી જાય આપણો લોટ. મેં એક સાથે દૂધ નહીં નાખી દેવાનું, ધીમે ધીમે જેવી રીતના મેં નાખ્યું ને એવી રીતના ધીમે ધીમે નાખવાનું.
હવે એમાં આપણે માવો નાખી દઈશું. મેં આ 100 ગ્રામ માવો લીધો છે. માવાને આવી રીતના સરખી રીતના મિક્સ કરી દેવાનું. તમે ખમણીને લઈ શકો, પણ આમાં ગરમ થાય એટલે મિક્સ થઈ જ જાય. આવી રીતે કરીએ ને એટલે મસ્ત મિક્સ થઈ જાય. અને બધું આપણે દૂધ નાખેલું હતું, માવો નાખ્યો તો બધું મિક્સ થઈ ગયું અને ઘી છૂટું પડી ગયું ને આવું કણીદાર થઈ ગયું. જો લચકા પડતું. આપણે દૂધ માવો નાખ્યો તો કેટલું કઠણ હતું, આ એકદમ હલકું હલકું થઈ જાય એમ, ને આવું ઘી છૂટું પડી જાય એટલે મસ્ત આપણો પરફેક્ટ શેકાઈ ગયો કહેવાય. આ આપણું શેકાઈ ગયું છે, જો આમ જોઈ શકો તમે એકદમ. ને કલર પણ મસ્ત આવી ગયો બ્રાઉન, જો મસ્ત કલર. હવે એમાં આપણે 2 ચમચી દરેલો ગુંદર નાખશું, એટલે ગુંદર આમાં શેકાઈ જશે. આ ગરમ હોય ને એમાં શેકાઈ જાય ગુંદર આપણો. જો આ થઈ ગયું ને પાછું કઠણ, ગુંદર નાખ્યો એટલે આવી રીતે શેકાઈ જાય. ને અડધી વાટકી કાજુ બદામનો ભૂકો. આ છે જાયફળ, એલચી, 2 લવિંગ લીધા હતા, એક મોટો એલચો લીધો હતો ને 2 તજના ટુકડા, એને આવી રીતે મેં ક્રશ કરી લીધેલા છે. ને 2 ચમચી સૂંઠનો પાવડર, આવી રીતે મેં આમ બનાવેલું છે બધું. એનાથી કલર પણ મસ્ત આવશે અને સુગંધ પણ મસ્ત આવે. અને આપણે શિયાળામાં તાકાતવાળા એટલે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આપણે આમાં ગોળ નાખશું. 250 મેં ગોળ લીધેલો છે. પછી મીઠું તમારે વધારે ખાવું હોય તો તમે 300 ગ્રામ પણ નાખી શકો. આનો પરફેક્ટ માપ છે એમ. આ 200 ગ્રામ લોટ હતો ને આ બધું નાખ્યું એટલે એના માપનો 250 ગોળ જોઈએ આમાં. ને આ પેન આપણી ગરમ જ છે, ત્યાં ભળી જશે એમાં. આવી રીતે કરશો તો તમારા adadiya પોચા મસ્ત થાય.
આપણે નીચે જ ઉતારી લેશું જરાક, એટલે આપણે મિક્સ કરવાની મજા આવે. જો ગોળ પીગળવા માંડ્યો આપણો. ગોળ મિક્સ થઈ જાય ને એટલે આવી રીતે ઘી છૂટું પડવા માંડે. ગોળ અત્યારે શિયાળામાં તાકાતવાળો એમ હાડકાં મજબૂત કરે. તમે ક્યારેક પડી બળી ગયા હોય ને તો તમારા હાડકાં જલ્દીથી તૂટશે નહીં આ ગોળ ખાધેલો હોય ને તો. નાના છોકરા હોય ને એને તમે ગોળવાળું દૂધ રોજ પીવડાવો ને તો પણ સારું. ગોળ આપણો સરખી રીતે બધામાં મિક્સ થઈ ગયો છે. જો હવે આપણે થાળીમાં કે કોઈ આપણી પાસે એવી ડીશ હોય ને, ટ્રે હોય ને, એમાં આપણે ઠંડુ કરવા રાખી દઈશું. એક વાટકી કે કંઈ લઈને આપણે દબાવી દઈએ એને. હાથ નહીં થઈ જાય થોડુંક, પણ ગરમ લાગે. શિયાળો હોય ને એટલે ઠંડુ થતા વાર ન લાગે અને શિયાળામાં આપણા હાથ પણ બહુ દાજે નહીં. જો ઘી પણ કેટલું નીકળવા માંડ્યું છે બહાર. ઉપરથી જરાક આપણે પિસ્તા નાખશું. આમાં કંઈ નાખવાની જરૂર તો નથી, આપણે એટલું બધું અંદર નાખ્યું છે, એ બધું બહાર નીકળ્યું જ છે. આ તો થોડુંક ઉપર નાખ્યું હોય તો સારું લાગે. આ આપણે એના ચકતા કરી લીધેલા છે, જામાંથી કાઢી લીધા ચોકીમાંથી. આવી રીતે નીકળી જાય અને પોચાય મસ્ત થયા જો. તો હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લીધેલા છે. તો તૈયાર છે આપણા ગોળવાળા અડદિયા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલશો.